તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે બાલસાસણ ગામ મિત્રો. તો મિત્રો, આજે તમને બે સરસ મજાના મંદિર બતાવો મિત્રો. એક છે તોતર માતાનું અને બીજું છે હનુમાન દાદાનું મિત્રો. તો ચલો, તો મિત્રો જોઈ શકો છો તમે મંદિરનો સુંદર નજારો મિત્રો. તો અહીંયા સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો અહીંયા જગ્યા જોઈ લો તમે. તો મંદિરની જગ્યા ખૂબ વિશાળ છે મિત્રો, જોઈ શકો છો. અહીંયા ફૂલ છોડ પણ વાવેલા છે મિત્રો. બાજુમાં રોડ જાય છે. જોઈ શકો છો કે ખૂબ જ સુંદર નજારો બે મંદિરનો અહીંયા લાગી રહ્યો છે મિત્રો. તો મિત્રો, ચલો આપણા મંદિરમાં દર્શન કરવા જઈએ મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો તમે કે કલરકામ બહુ સરસ મજાનું કરેલું છે. અહીંયા ઉપર જોઈ શકો છો મિત્રો, માતાજીના ફોટા પણ દોરેલા છે મિત્રો. ખોડિયાર માતા, અંબે માતા, વિહત માતા, બહુચર માતા, મેલડી માતા. તો અહીંયા મિત્રો ઘણા બધા માતાજીના અહીંયા ફોટા દોરેલા છે મિત્રો. તો નજારો ખૂબ જ સુંદર લાગી રહ્યો છે મિત્રો. તો મિત્રો, આ મંદિરની વાત કરીએ તો આ મંદિર તોતર માતાનું છે મિત્રો. અહીંયા આવેલા છે એક સાઈડમાં ગણપતિ દાદા અને સામેની સાઈડ મિત્રો વાત કરીએ તો સામેની સાઈડમાં ભૈરવ દાદા બિરાજમાન છે મિત્રો. અહીંયા મંદિરની વાત કરીએ મિત્રો તો હરેશભાઈ ગોસ્વામી, જે ઘણા સમયથી અહીંયા મંદિરમાં પૂજા કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરની અંદર લોકો બોરાની માનતા રાખે છે મિત્રો. હા, જે લોકોના બાળકો ના બોલતા હોય એવા લોકો અહીંયા બોરાની માનતા રાખે છે મિત્રો. ને એમના બાળકો બોલતા થઈ જાય એટલે અહીંયા માતાજીના મંદિરે બોરા ચડાવીને એમની માનતા પૂરી કરે છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે હરેશભાઈ અહીંયા અત્યારે મંદિરની સેવામાં જ લાગેલા છે મિત્રો. તો મિત્રો, આ છે માતાજીનું જૂનું સ્થાનક મિત્રો. જોઈ શકો છો કે અંદર એક મૂર્તિ પણ માતાજીની છે મિત્રો. તો કોમેન્ટમાં જય તોતરમાં અવશ્ય લખજો મિત્રો. તો મિત્રો, બીજા મંદિરની વાત કરીએ તો આ છે મિત્રો હનુમાન દાદાનું જૂનું મંદિર મિત્રો. અહીં જોઈ શકો છો કે અહીંયા શિવલિંગની પણ સ્થાપના કરેલી છે મિત્રો, અને બાજુમાં નંદી મહારાજ પણ છે મિત્રો. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરીને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. જય હનુમાન દાદા મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, અખંડ જ્યોત અહીંયા ચાલુ રહે છે મિત્રો હનુમાન દાદાની. તો જય બજરંગબલી, જય શ્રી રામ મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો અને વિડીયોને શેર કરજો.